ભરૂચ જિલ્લા આહિર સમાજના નવમા સમૂહ લગ્ન મહોત્સવના આયોજન અંતર્ગત કંકોત્રી લેખન સાથે વિતરણ કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લા આહિર સમાજમાં નવમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે કસક સર્કલ પાસેના કાર્યાલય ખાતે સમાજના પ્રમુખ દિનેશ આહિર, ઉપપ્રમુખ લક્ષ્મણ આહિર, મંત્રી લાલુ આહિર, ખજાનચી નટુ આહિર સાથે કમિટીના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા અને 16 જોડાઓની કંકોત્રી લેખન સાથે વિતરણ કાર્યક્રમ યોજાયો. કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું અને 22મી ફેબ્રુઆરીના રોજ દૂધધારા ગ્રાઉન્ડ ખાતે યોજાનાર સમૂહ લગ્નોત્સવમાં જોડાવા માટે સૌ કોઈને નિમંત્રણ પાઠવવામાં આવ્યું.
જય માતાજી. આજરોજ ભરૂચ જિલ્લા આહિર સમાજ તરફથી 16 જોડા સમૂહ લગ્નમાં જોયા છે અને સમૂહ લગ્ન પ્રત્યે અમે આજે કંકોત્રી વિતરણ અને કંકોત્રી લેખનનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. તેમાં 16 જોડા ભરૂચ જિલ્લામાંથી જોડાયેલા છે. દરેક જોડાઓને શુભેચ્છા પાઠવીશું અમે. તદુપરાંત દાતાશ્રીઓને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ, જે ભરૂચ જિલ્લામાં રહેતા દાતા અને પનામામાંથી પણ રહેતા દાતાશ્રીઓ ખૂબ દાન આપે છે, અવિરત દાન આપતા રહે છે. એ પ્રમાણે અમે એમની આપણે અપેક્ષા રાખીશું. તથા ભરૂચ જિલ્લા આહિર સમાજ ક્રિકેટ પ્રત્યે, શૈક્ષણિક હેતુએ આવા અલગ અલગ પ્રોગ્રામ કરતા છે અને કરતા રહેશે.
જે અંગે સમગ્ર કેન્સર કોમ્યુનિટી માટે પ્રોજેક્ટ નવજીવનનું ઔપચારિક ઉદ્ઘાટન અંતર્ગત સહાય સંપૂર્ણ રીતે પૂરી પાડવાનો મહત્વનો પ્રયાસ પણ દર્શાવ્યો. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહેમાનો, તેરાપંથ જૈન સમાજના મહિલા મંડળ, મીડિયા મિત્રોને હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર આત્મી દેલીવાલા અને કેન્સર સેન્ટર તરફથી ડૉક્ટર વંદના દહિયા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.